રાજ્યમાં હાર્ટ એટેકનો સિલસિલો યથાવત જોવા મળ્યો છે. વડોદરામાં હાર્ટ એટેકથી વધુ બે લોકોના મોત થયા છે. મહિલા અને પુરુષ બે લોકોના મોત થયા. સારવાર મળે તે પહેલા જ તેમનું મોત થયું છે. મોત નિપજતા પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. રાજ્યમાં સતત વધી રહેલા હાર્ટ એટેકના કિસ્સાઓ ચિંતામાં વધારો કરે છે. ત્યારે હાર્ટ એટેકનો સિલસિલો હજુ પણ યથાવત જોવા મળ્યો છે. જોકે હાલ વડોદરામાં હાર્ટ એટેકથી વધુ બે લોકોના મૃત્યુ થયા હોવાનું સામે આવી રહ્યું છે. એક મહિલા અને પુરુષ એમ બે લોકોના મોત થયા છે. સારવાર મળે તે પહેલા જ બંનેના મોત નીપજ્યા છે. પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. રાજ્યમાં સતત વધી રહેલા હાર્ટ એટેકના કિસ્સાઓ હવે ચિંતામાં વધારો કરી રહ્યા છે. રાજ્યમાં હાર્ટ એટેકનો સિલસિલો હજુ પણ યથાવત છે. વડોદરામાં હાર્ટ એટેકને કારણે બે લોકોના મૃત્યુ થયા હોવાનું સામે આવી રહ્યું છે. જોકે એક મહિલાનું હાર્ટ એટેકથી મોત થયું છે તો એક પુરુષનું પણ હાર્ટ એટેકથી મોત થયું છે. બંનેના મોત નિપજતા જોકે પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. ત્યારે રાજ્યમાં હાર્ટ એટેકનો સિલસિલો હજુ પણ યથાવત જોવા મળ્યો છે. વડોદરામાં વધુ બે લોકોના હાર્ટ એટેકથી મોત થયા છે. બંનેને સારવાર મળે તે પહેલા જ તેમનું મૃત્યુ નીપજ્યું હોવાનું સામે આવી રહ્યું છે. એક મહિલા અને પુરુષ એમ બે લોકોના મોત થયા છે. સતત વધી રહેલા હાર્ટ એટેકના કિસ્સાઓ હવે ચિંતામાં વધારો કરી રહ્યા છે. બંનેને સારવાર મળે તે પહેલા જ બંનેનું મોત થયું છે.